એ કાકા.
હા.
હું આ એટલા બધી મોજમાં હરીસા સામે પણ તમે બાકી લાલ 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 લાલ, શું છે બધું?
અરે, એમાં એવું છે કે એક નાનો એવો ફોન આવી ગયો તો.
એવું છે?
હા, એટલે હું થોડોક અંદરથી રાજી થઈ ગયો.
શું વાત છે! એટલે કાકા, કેવો ફોન આવ્યો હતો?
અરે, મને ફોન કર્યો, મને કહે કે મજામાં? મેં કીધું હા. તો પછી થોડીક વાતચીત થઈ, તો મને કીધું કે તમે કુંવારા? તો મને કે હા. તો પછી આપણે મેં કીધું વાંધો નહીં.
એટલે આવો ફોન આવ્યો કીમાં? ઇન્સ્ટાગ્રામમાં ભેગું થઈ ગયું કે ક્યાંય બીજે?
નહીં નહીં, એવું ગ્રામ ગ્રામ નું ન આવે અમારે.
તો?
આપણે સાદો ફોન રહ્યો તો ડાયરેક્ટ સાદો લગાડી દીધો હોય છે.
અચ્છા, તમે થોડાક ટાઈમ પેલા જોવા બોવા ગયા હે એટલે નંબર વંબર મળી ગયા હે.
એવું કીક જ હશે હો. મજા આવી ગઈ.
એવું છે?
હા.
એટલે તો પછી તૈયાર થઈને કઈ બાજુ?
હવે તૈયાર થઈને રોડ ઉપર જાવ છો, ફોન કે કરે નહીં કે અહીંયા આવી જાવ, તો ના, આપણે લઈને પૂગી જવાનું છે. સરપંચ ને મેં ફોન કરી દીધો, મેં કીધું, હું કહું ને ત્યારે આવી જજો, મારી હારે. માગું લઈને જવાનું હે.
ઓ વાત છે.
હા.
માગા સિવાય તો આપણે કઈ કરવું નથી કા?
નહીં, બીજું કઈ નહીં હો ભાઈ, એથી આપણે દૂર રહીએ.
તો 99 વીઘા ઘરે ચડી જાય કાકા તરત.
એમ તો અહીંયા પૂછ્યું તમારે હું હું છે, મેં તો 99 વીઘા છે, જીપ છે, બધું છે, આપણે કઈ ઘટતું નથી, ખાલી એક જ ઘટે.
જો તમે આવી જાવ તો.
આ તો પૂરું થઈ જાય બધું.
વાહ કાકા વાહ.